જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ વોઇસ ગુજરાતીની આ દિવ્ય યાત્રામાં તમારું સ્વાગત છે. પ્રિય મિત્રો, શું ક્યારે એવું બન્યું છે કે એક સ્ત્રીની યાદ કોઈ કારણ વગર દિવસરાત તમને પરેશાન કરવા લાગે? ન તો વાત થાય, ન મુલાકાત, છતાં તેનો ચહેરો, તેનો અવાજ, તેની હાજરી દરેક પળે તમારા મનમાં તરતી રહે. ક્યાંક એવું તો નથી કે તે તમને ફક્ત યાદ નથી કરતી, પરંતુ તમારા આત્માને બોલાવી રહી છે? જો એવું થઈ રહ્યું હોય તો ગભરાશો નહીં, ખુશ થાઓ, કારણ કે આજનો આ વિડિયો તમને એ રહસ્ય જણાવવા જઈ રહ્યો છે જે દરેક પુરુષે જાણવું જોઈએ. જ્યારે કોઈ સ્ત્રી બિનકારણે દિવસરાત યાદ આવે તો ખરેખર તમારી સાથે શું થઈ રહ્યું હોય છે? આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે દરેક શબ્દ તમારા હૃદયની ઊંડાઈને સ્પર્શવાનો છે. ચાલો મિત્રો, વિડિયો શરૂ કરીએ. જ્યારે યાદો ચેન હીની લે. શું તમે ક્યારે અનુભવ્યું છે કે કોઈ સ્ત્રી, જેની સાથે તમારી કોઈ વાત નથી થઈ રહી, છતાં તેના વિચારોથી તમે નીકળી શકતા નથી? તે દિવસરાત તમારા મનમાં છવાયેલી રહે છે, જાણે દરેક શ્વાસમાં તેનું નામ ખુલી ગયું હોય. આ એક સામાન્ય લાગણી નથી, આ એક સંકેત છે કે કંઈક ખાસ ચાલી રહ્યું છે, કંઈક એવું જે તમારા જીવન અને તે સ્ત્રીની વચ્ચે એક ઊંડો, અદૃશ્ય સંબંધ રચી રહ્યું છે. આ વિડીયોમાં આપણે વિગતે જાણીશું કે જો આવી સ્ત્રીની યાદો સતત પરેશાન કરી રહી હોય તો તમારે દુઃખી નહીં, પરંતુ ખુશ થવું જોઈએ. જ્યારે કોઈ સ્ત્રી બિનકારણે પણ યાદોમાં સમાયેલી રહે, સ્ત્રીઓનો પ્રેમ ખૂબ ઊંડો અને મૌન હોય છે. જો કોઈ સ્ત્રી તમને દરેક પળે યાદ આવે છે, તો આ કોઈ સામાન્ય આકર્ષણ નથી, આ એક ઊર્જા સંબંધનો સંકેત છે, જેને વિજ્ઞાન નથી સમજી શકતું, પરંતુ લાગણીઓની ઊંડાઈ સમજી શકે છે. વાત ન થવા છતાં જો તેનો ચહેરો તમને દેખાય, તેનો અવાજ કાનમાં ગુંજે, તેની હાસ્ય અને આંસુ તમારા અંદર ઝબકે, તો સમજો કે તેના હૃદયમાં પણ કોઈ કંપન ચાલી રહ્યું છે, જેની ગૂંજ તમારા મનમાં અનુભવાય છે. જો યાદો ઊંઘવા ન દે, તો સમજો કે હૃદયથી હૃદયનો સંવાદ થઈ રહ્યો છે. સૂતા પહેલા તેની યાદ આવે, રાત્રે જાગતા જાગતા તેની તસવીર આંખો સામે તરવા લાગે, તો આ સંકેત છે કે તે સ્ત્રી પણ કોઈને કોઈ રૂપે તમારી તરંગોને ગ્રહણ કરી રહી છે. વિજ્ઞાન આને ટેલિપેથિક કનેક્શન કહે છે, પરંતુ ભારતીય દર્શનમાં આ એક આત્મિક જોડાણ છે. જ્યારે બે આત્માઓ એકબીજાને ચાહે છે, પરંતુ પરિસ્થિતિ કે અહંકાર આડે આવે, તો સમજો કે બે આત્માઓ મળવા માટે વ્યાકુળ છે. આ જ કારણે તમને વારંવાર તે જ ચહેરો, તે જ વાતો, તે જ મુસ્કાન યાદ આવે છે. ખુશીનું કારણ, તમારું મન જૂઠું નથી બોલતું. જો વારંવાર તેની યાદ આવે, તો આ ફક્ત આદત નથી, પરંતુ આત્મિક સંકેત છે. મન ક્યારે જૂઠું નથી બોલતું. એક સાચા પ્રેમીનું મન તેને ત્યાં ખેંચે છે જ્યાં તેના આત્માનું ઠેકાણું હોય. તેથી જો તે સ્ત્રીની યાદો દિવસરાત તમારા અંદર હલચલ મચાવે છે, તો ખુશ થાઓ, કારણ કે તમારો પ્રેમ સાચો છે. તમારા આત્માએ તેના સાથીને ઓળખી લીધો છે અને કદાચ તે સ્ત્રી પણ તમારા વિના અધૂરી અનુભવે છે. બ્રહ્માંડના સંકેત, કશું બિનકારણે નથી થતું. હિન્દુ દર્શન અને વેદોમાં કહેવાયું છે કે કશું સંયોગ નથી, બધું નીતિ દ્વારા નક્કી થાય છે. જો કોઈ સ્ત્રી તમારા જીવનમાં આવી હતી, પછી ગઈ, પરંતુ તેના વિચારો વારંવાર આવે છે, તો આ કોઈ સામાન્ય વાત નથી. આ પૂર્વજન્મનો સંબંધ હોઈ શકે, આ એક કર્મિક કનેક્શન હોઈ શકે, કે પછી બ્રહ્માંડનો કોઈ સંકેત હોઈ શકે કે તમારું પુનર્મિલન નક્કી થયેલું છે. તેથી યાદોનું વારંવાર આવવું દુઃખનું કારણ નથી, પરંતુ આશાનો દીવો છે. સ્ત્રીની મૌન હાજરી તેની લાગણીઓનો સંકેત. સ્ત્રીઓ બધું બોલતી નથી, તેમનો પ્રેમ ઘણીવાર મૌનમાં છુપાયેલો હોય છે. જો તમે તેની યાદોમાં ગૂંચવાયેલા છો, તો શક્ય છે કે તે પણ તમને યાદ કરતી હોય, તે પણ તમારી સાથે જોડાવા માગતી હોય, પરંતુ ડર કે સંકોચને કારણે નથી કરી શકતી. તે ઈચ્છવા છતાં તમને ભૂલી નથી શકતી. આવા સમયે તમારી યાદો એક ભાવનાત્મક પુલ બની જાય છે, જે તમને તેના હૃદય સુધી લઈ જાય છે. જ્યારે તમે કોઈને દિવસરાત યાદ કરો, તો તે યાદો ઊર્જા બની જાય છે. આધુનિક મનોવિજ્ઞાન અને આધ્યાત્મિકતા બંને માને છે કે વિચારો અને લાગણીઓ ઊર્જા છે. જ્યારે તમે સતત કોઈને યાદ કરો, તો તે ઊર્જા બ્રહ્માંડમાં મુસાફરી કરે છે, તે વ્યક્તિ સુધી પહોંચે છે અને પછી તેનો જવાબ તમારા અંદર પાછો આવે છે. તેથી જો તમે દિવસરાત તે સ્ત્રીને યાદ કરો છો અને તે યાદો તમને પરેશાન કરે છે, તો આ તે ઉર્જાનો પુરાવો છે જે તમારી અને તેની વચ્ચે વહે છે. આ સમય છે સ્વયં સાથે સંવાદ કરવાનો. જ્યારે યાદો ખૂબ ઊંડી થઈ જાય અને ચેન ન લેવા દે, તો પોતાની જાતને સવાલ કરો, શું આ પ્રેમ છે કે અધૂરી વાતચીત? શું તે સ્ત્રી યાદોનો સંબંધ જીવંત રાખે છે? આ સંબંધ ફક્ત મનથી નહીં, આત્માથી જોડાયેલો હોય છે. જ્યારે કોઈ સ્ત્રી આટલી હદે તમારા વિચારોમાં છવાઈ જાય કે તમે ઈચ્છવા છતાં તેને ભૂલી ન શકો, તો આ કોઈ સામાન્ય માનસિક પ્રક્રિયા નથી, આ આત્મિક સંપર્ક છે. આત્માથી આત્માનો સંબંધ સમય, અંતર અને સંવાદથી પરે હોય છે. આ સંબંધની ઊંડાઈ ફક્ત તે જ અનુભવી શકે જે આ લાગણીમાંથી પસાર થઈ રહ્યો હોય. તે સ્ત્રી તમારા આત્માનો અધૂરો ટુકડો હોઈ શકે, જે જીવનના કોઈ મોડ પર તમારી સાથે જોડાયેલી હતી અને હવે તમારી ચેતનામાં સમાઈ ગઈ છે. અંતરની પુકારને ઓળખો અને પોતાને પ્રેમ કરવાનું શીખો. જ્યારે કોઈ સ્ત્રી તમને આટલી હદે પ્રભાવિત કરે કે તમે હંમેશા તેના વિચારોમાં રહો, તો આ જરૂરી થઈ પડે છે કે તમે પોતાની અંદર ડોકિયું કરો, પોતાને સવાલ કરો, શું તમે પોતાને સમજો છો? શું તમે તે સ્ત્રી પ્રત્યેની તમારી લાગણીઓને સ્વીકારી છે? શું તમે તેની સાચી રાહ જોઈ શકો છો? પોતાની સાથે નિષ્ઠાપૂર્વક વાત કરો, કારણ કે જ્યારે તમે પોતાને જાણી લો ત્યારે તમે બીજાને પણ ઊંડાણથી સમજવા લાગો છો. પ્રેમમાં ધીરજ અને ભરોસો સૌથી મોટું બળ છે. જો આજે વાત નથી થઈ રહી અને યાદો દિવસરાત પરેશાન કરે છે, તો ગભરાશો નહીં. જે પ્રેમ સાચો હોય છે તે સમયની દરેક કસોટીને પાર કરી લે છે. ધીરજ રાખો, પ્રેમને આંસુ અને સ્મૃતિમાં વહેવા દો. પ્રેમ ફક્ત કોઈની હાજરીની ઈચ્છા નથી, તે તેની ગેરહાજરીમાં પણ તેની હાજરીને અનુભવવું છે. જ્યારે કોઈનો વિચાર સવારના પહેલા કિરણ સાથે જાગે અને રાતના છેલ્લા શ્વાસ સુધી સાથે રહે, તો સમજો કે તે ફક્ત આકર્ષણ નથી, એક ઊંડો જોડાણ છે. પરંતુ આ જોડાણ ફક્ત બાહ્ય નથી, તે અંદર ઉતરે છે. અને જ્યારે અંદર ઉતરે ત્યારે પોતાની જાતને મળવાની યાત્રા પર નીકળવું જરૂરી બને છે, કારણ કે પ્રેમ ફક્ત બીજી વ્યક્તિ નથી, તે એક દર્પણ છે જેમાં આપણે પોતાને ઓળખીએ છીએ. કોઈના પ્રેમમાં ડૂબી જતા પહેલા શું આપણે પોતાને ઓળખ્યા છે? આપણે ઘણીવાર આપણી લાગણીઓને બીજા પ્રત્યેના આકર્ષણ તરીકે જોઈએ છીએ, પરંતુ શું તે લાગણી ખરેખર પ્રેમ છે કે ફક્ત એક આદત, ખાલીપણું ભરવાનો પ્રયાસ? આપણે કહીએ છીએ કે આપણે કોઈને ચાહીએ છીએ, પરંતુ શું આપણે જાણીએ છીએ કે શા માટે ચાહીએ છીએ? શું તે વ્યક્તિ આપણને પૂર્ણ કરે છે કે આપણા અધૂરાપણાને ઢાંકી દે છે? જ્યારે આપણે પ્રેમ કરીએ છીએ તો કદાચ તે પણ તે જ દુઃખ સહન કરી રહી હોય જે તમે, અને જો તમે સાચા પ્રેમમાં છો તો તે દુઃખને સમજવાની ધીરજ રાખવી પડશે. ધીરજ એ પ્રેમનું સૌથી મજબૂત મૂળ છે.
પ્રેમ ધીરજ વિના ટકી શકતો નથી, તે સમયની હવામાં વહી જાય છે. પ્રતીક્ષા સરળ નથી. તે દરેક એ પળને અનુભવે છે જ્યારે કોઈ નજીક હોવા છતાં દૂર હોય. તે દરેક સવારને કાપે છે જ્યારે આશા હોય કે આજે કદાચ કોઈ સંદેશ આવશે, અને દરેક રાતને સહન કરે છે જ્યારે સ્ક્રીન પર ફક્ત લાસ્ટ સીન લખેલું હોય. પ્રતીક્ષા એ પરીક્ષા છે જે સાબિત કરે છે કે તમારો પ્રેમ ફક્ત મોજ નથી, પરંતુ સ્થાયી છે. જ્યારે પ્રેમ પ્રતીક્ષામાં બદલાય ત્યારે તેમાં સૌથી વધુ પવિત્રતા આવે છે, કારણ કે ત્યારે તમે માગતા નથી, ફક્ત મનથી સમર્પિત રહો છો. ક્યારે વિચાર્યું છે કે કોઈ આપણને યાદ કરતું હશે, પરંતુ કહી નથી શકતું? કોઈ આપણને પ્રેમ કરતું હશે અને શબ્દોમાં બાંધી નથી શકતું. પ્રેમને અનુભવવો એટલે કહેવું નહીં. આ પ્રતીક્ષાની સુંદરતા છે. આપણે ઘણીવાર આપણા જીવનનું કેન્દ્ર બીજાને બનાવી દઈએ છીએ. તેની મુસ્કાન આપણા દિવસને રોશન કરે છે, તેની ચુપ્પી આપણી રાતને અંધકારમાં ડૂબાડી દે છે. પરંતુ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આપણું પોતાનું અસ્તિત્વ શું છે? પ્રેમમાં પોતાને ખોઈ દેવું યોગ્ય નથી, પોતાને શોધવું જરૂરી છે. જ્યારે તમે પોતાને જાણવા લાગો ત્યારે તમે તમારી સીમાઓ, તમારી શક્યતાઓ અને તમારી ઊંડાઈને સમજવા લાગો છો. તમે જાણી શકો છો કે તમે જેને પ્રેમ કહ્યો તે તમારી અંદરની ખાલી જગ્યા ભરવાની જરૂર તો નથી. આત્મબોધથી જ આત્મીયતા જન્મે છે. જે પોતાને નથી જાણતો તે બીજાને કેવી રીતે સંપૂર્ણ રીતે જાણી શકે? ક્યારેક પ્રેમ ચૂપ હોય છે, તે વાર્તાઓમાં નથી, ફક્ત એક નજરમાં હોય છે. તે સ્પર્શમાં નથી, ફક્ત સ્મૃતિમાં હોય છે. અને જ્યારે તમે તેને શબ્દોમાં નથી કહી શકતા ત્યારે તે સૌથી સાચો હોય છે. જ્યારે તમે તેનો અવાજ સાંભળ્યા વિના પણ તેને સાંભળો છો, જ્યારે તમે તેની હાજરી જોયા વિના પણ અનુભવો છો, જ્યારે તમે તેની દરેક વાતને તેની ખામોશીથી વાંચી લો, ત્યારે સમજો કે તમે સાચા પ્રેમના સૌથી સુંદર તબક્કે છો, જે તમારાથી દૂર છે, ભૌતિક રીતે, માનસિક રીતે કે પરિસ્થિતિઓને કારણે. જો તે ખરેખર તમારું હોય તો તે ક્યારે ખોવાઈ શકે નહીં, કારણ કે પ્રેમ અંતરથી નહીં, લાગણીથી જોડાયેલો હોય છે. આપણે ક્યારેક વિચારીએ છીએ કે જો વાત નથી થઈ રહી તો બધું સમાપ્ત થઈ ગયું, પરંતુ જે પ્રેમ ફક્ત વાતો પર ટકે તે પ્રેમ નથી, સમજૂતી છે. સાચો પ્રેમ ત્યાં કોમળ અને પવિત્ર હોય છે. જો આજે જવાબ નથી મળી રહ્યો, તો એનો અર્થ એ નથી કે જવાબ છે જ નહીં. શક્ય છે કે તે વ્યક્તિ પોતાની જાત સાથે લડી રહી હોય કે જીવનની કોઈ બીજી પરીક્ષામાં હોય. તમે ફક્ત ધીરજ રાખો, પોતાને સમજો, પોતાના અંદર ઉતરો, કારણ કે જે પ્રેમ સાચો હોય છે તે પાછો જરૂર આવે છે. પ્રેમ કોઈ લક્ષ્ય નથી, તે એક યાત્રા છે. તે મંઝિલ નથી, તે રસ્તો છે. તેમાં તમે પોતાને મળો છો, પોતાને તૂટો છો અને પછી પોતાને જોડો છો. બીજાના પ્રેમમાં નહીં, પોતાના જ પ્રેમમાં પૂર્ણ થાઓ છો. જ્યારે તમે કોઈની ગેરહાજરીમાં પણ તેની હાજરીને જીવો છો, જ્યારે તમે કોઈના શબ્દો વિના તેની લાગણીને સમજો છો, જ્યારે તમે કોઈના પાછા ફરવાની ગેરંટી વિના પણ તેની રાહ જુઓ છો, ત્યારે તમે પ્રેમ નથી, ઈશ્વરની સૌથી સુંદર અનુભૂતિને જીવી રહ્યા છો. આપણે હંમેશા માનીએ છીએ કે પ્રેમને શબ્દોમાં કહેવું જરૂરી છે, પરંતુ સાચો પ્રેમ ક્યારેક મૌનમાં ગુંજે છે. જ્યારે તમે બિનકહેલા સમજી જાઓ કે તે દુઃખી છે, જ્યારે તમે બિનસવાલે જાણી લો કે તે અસમંજસમાં છે, અને જ્યારે તમે બિનજવાબે પણ સંતુષ્ટ થઈ જાઓ કે તે ઠીક છે, ત્યારે સમજો કે તમે પ્રેમને તેની આત્મિક ભાષામાં સમજી લીધો છે. ખામોશી એ આત્મીય સંબંધની પહેલી નિશાની છે, જ્યાં બે આત્માઓ એકબીજાના મનની વાત બોલ્યા વિના જાણી લે છે. પ્રેમ ત્યારે શબ્દોનો મોહતાજ નથી રહેતો, તે મૌનની મધુર વીણા બની જાય છે. તપસ્યાનો અર્થ છે પોતાની ઈચ્છાઓ, અપેક્ષાઓ અને આકર્ષણોનો ત્યાગ કરીને ફક્ત સમર્પણમાં જીવવું. આજે જ્યારે આપણે પ્રેમની વાત કરીએ છીએ, તો આપણે ઘણી વાર માગણીઓની યાદી સાથે લાવીએ છીએ. તે મારા માટે શું કરે છે, કેટલો સમય આપે છે, કેટલી વાર યાદ કરે છે. પરંતુ સાચો પ્રેમ કંઈક મેળવવાની નથી, પોતાને આપવાની સાધના છે. જો તમે કોઈને પ્રેમ કરો છો, તો તેને શાંતિ આપવાનું શીખો, તમારા વિચારો, તમારા શબ્દો અને તમારી ધીરજથી. તપસ્વી પ્રેમી એ છે જે બીજાની આઝાદીમાં તેની ખુશી શોધે છે. સૌથી વધુ ઈશ્વર સાથે જોડાયેલી હોય છે. જ્યારે તમે કોઈની આંખોમાં જોઈને રડો છો, જ્યારે તમે કોઈને ખોઈને પણ તેના માટે પ્રાર્થના કરો છો, જ્યારે તમે કોઈના માટે તમારા સ્વાર્થનો ત્યાગ કરો છો, ત્યારે તમે ફક્ત પ્રેમ નથી કરતા, તમે ઈશ્વરને સ્પર્શી રહ્યા છો, કારણ કે ઈશ્વર એ જ છે જે નિસ્વાર્થ પ્રેમ કરે છે. જો આ વિડિયો તમારા હૃદયને પડશે ગયો હોય તો વિડિયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરજો. ફરી મળીશું આવા જ સુંદર વિચારો સાથે. જય શ્રી કૃષ્ણ.